ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર ગામના દશરથ મકવાણા નામના 17 વર્ષીય સગીર યુવક જન્મથી જ કેલ્શિયમની ખામીના કારણે આજ સુધી એક ડગલું પણ માંડી નથી શક્યા. શરીરમાં અત્યાર સુધીમાં 50થી વધુ ફ્રેક્ચર ધરાવતા આ સગીર યુવક હવે સોશિયલ મીડિયામાં પોતાની કલાના જોરે લોકોને આકર્ષી રહ્યા છે અને તેમના શરીરમાં કેલ્શિયમની ખામીના કારણે હાડકાં પાતળા અને રબર જેવા બની ગયા છે. પથારીમાંથી જ બેઠા બેઠા પેઇન્ટિંગ શીખી સોશિયલ મીડિયામાં પોતાનો બ્લોગ બનાવી શેર કરતા થયા છે. હાલ તેના 1 લાખ કરતાં પણ વધુ ફોલોઅર્સ છે.
આ મારા શરીરમાં છે ને કેલ્શિયમની તકલીફ છે અને આ તકલીફ મને જ્યારથી મારો જન્મ થયો ત્યારથી છે. અને કેલ્શિયમની તકલીફ છે એટલે મારા શરીરમાં જરી કંઈ હું ચાલું તો ફ્રેક્ચર થઈ જાય. મારા શરીરમાં કુલ 50થી 60 તો ફ્રેક્ચર હશે ને હશે હશે જ તે.
અમારે દશરથભાઈને ખૂબ મહેનત કરી, અમે સેવા કરી, સારવાર કરી, એના ફ્રેક્ચર 50-60 થઈ ગયા અને અમારી પરિસ્થિતિ ખૂબ નબળી છે એટલે અમને મદદરૂપી થાય છે એવું અમે કહી શકીએ.